ગંધારીના પેટની, ગંધારીના પેટની કેવી ભીં છે આ ભગરી હતા ઉડાડેથી સાણ ને કર્યું. તો મિત્રો, હમણાં આપણી પાડી જુઓ, પાણી પીતા શીખે ગઈ. થોડું થોડું પાણી પીવડાવીએ. રામ રામ દાયરા, કી દાયરા, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ છે કાં છે વાલીમાં? આજ કામ નાખવાનું છે હરાજ, કાગવાહી નાખવાનું છે. તો જો આ દાંતણ કરાવીશું આગણી, પછી કોગરો કરાવીશું, ધૂપ કરીશું ને પછી જો વાલીમાં તૈયારી કરે. મેં ભીહું દોવા લીધી, એ પેલા કાગવાહી નાખે ને પછી ભીહું ફેરવીએ. કઈ નહીં, હું છે ને કાગવાહી નાખેલા. પેલા દાંતણ કરાવવાની, પેલા કોગરો?
દાંતણ કરવાનું તો પાણી
પેલા સાફ પુરાવે પેલા. તો હાલો મિત્રો, આપણે છે ને આપણા પૈતરીઓની દેવની કાગવાહી નાખેલી. પેલા દાંતણ કરાવી દઈએ. કરાવી દે દાંતણ. કાક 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 કાક.
ધૂપ થઈ.
મેં તો કઈ ન બોલવાનું.
પિતૃનું નામ લેવાય.
આમે કદા ઉસો.
ઓછો નહીં રહે તો બાનો, બાપાનો, ગાયનો.
એવું.
આ એક ગાયનું, એક કૂતરાનું. એમાંથી ત્રણ
એકમાંથી તને ને?
હા.
ઓયમાં થઈ ગયું.
ચમચી હાલ કરી નાખે.
કાક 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 કાક. પછવાડા નથી ગયા હતા ને.
દવાઈનો અવાજ આવે. એ કાં કાગરા ખાવા આવે નકર તો પેલા
કાક કાક.
ક્રાવ ક્રાવ કરતા હતા. એમાંથી એક ગાયને ને કૂતરાને દેખાય.
કદાચ કોક ઓલું કરાવે, સારું કરાવે.
પાણી પી લે.
કાક કાક.
કાક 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 કાક. એ તો મિત્રો નરિયાવાળા મકાન કરે કે નરિયાવાળા મકાન હોય ને એની માથે નાખે કાગવાહી. એવા મેળીઓ માથે કી નાખી?
મેં સડે નાખે.
હે?
મેં સડે.
આ સોખા દે દેવાના, સોખા ઠરે પછી ના.
ના લેતો જા.
તો થોડે તો ના.
ઈ ઠરે જ જાવ.
કાં થોડે કઈ હેડ છે?
એ રોટલી માથે મૂકે દે. સમજતી પૂગી જશે.
હા, ઓલી રાજ્ય એકની દેવા આવી હતી તે થઈ ગયા હતા તો હા પીણો.
નાખી લીધું ને.
હા.
પેલા મનના દસ ના દઈ ગયા પેલા.
આપણે ખબર ને તો.
હા, મારા બાપુ નાખતા મને ખબર.
એવા ઠરે જાય ને પછી આપણે દે આવે. તો મિત્રો કાગવાહી તો નાખેલી હતી. પછી આપણે છે ને કૂતરાની ગાયની રોટલી દે દઈએ, પછી નીણ નાખેલી, પછી પાછું એક રાતડી આ છેલ્લો હેઠો છે, એ એક હેઠો પૂરો થઈ જાય એટલે રાતડાનું ખોળ પૂરું થઈ ગયું. એવા પછી આપણે ઘેરથી વાટવાનું છે. મિત્રો મણી મમ્મા પડી શાંતિથી બોલાતું નથી.
ઓલી પહાલે ને દવા.
કામ છે?
હા, તારા દવા પપ્પા વનિતાને
હા,
કાંઈ.
કઈ ખબર નથી. લે લે, ઓલી બાત હતી. હે પણ હું ખાઈ લે બે બટકા, રોટલા સડે ગયા એટલે હેરી ગઈ ધકે. કૂતરાનું દૂધ બાકી છે. એ કામ તમારો ગરા વેસાય. હાલો હું દૂધ લેતો આવા, દૂધ લેતો આવા. કેવા હાટું બાટે હા બે. એટલે તારો બાપ ખાઈ ગયો ચોખા વાળું હું તો રોટલી. મોરો કાકા હાલે, તું ચોટલી થી ખાધે ને તો તું થોડું દૂધ.
ઈ રહીમાં ડબલ એમાં ને. તો મિત્રો, અમે ફાઇનલ રાત્રે પૂગે ગયા ને રાત્રે છે ને આ એક છેલ્લો હેઠો છે. અલા તમારો હેઠો એ એક જ હેઠો રહ્યો. જો આ ઘહેલી તો પાછા ફૂટાઈ ગયા. હવે એક મેથ જાય તો પાછો વાઢ આવી છે, નકર નહીં આવે. નોરતા મેં થાય ને તો એક વાઢ આવી છે કૂણો કૂણો. બહુ પેલો જે વાઢ આવે એ વાત વાઢ ન જ આવે, પણ તોય કૂણો કૂણો એ 5 દી હાલે, 5-7 દી. હા, સતે આજ તો હા વાહવી આવી ને પાણી આજ વારવું આમાં તે નાથા પાકને આવી છે ને પાણી ચાલુ કરવું. ઘેરતા લગભગ અડધું બાકી છે, અડધું નહીં, અડધાનું અડધું જાજુ ને તે. ચાલો મિત્રો, વાઢવા વેચી જઈએ ને બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. ઘેર જઈને મળ્યા પાછા. તો મિત્રો, ફાઇનલ આપણા હેઠા વઢાઈ ગયા અને પૂરા થઈ ગયા. ને હું હે ને નેવી રહ્યો તો ભાંગરો આમાં હે ને હતકમાં રણિયો હે ને મા દીકરો બે જ ઓળી સોખી કરે. હું ખડું વાટ લીધો હતો ને હું આમાં થોડું કાંક આ ભાંગરો ઊભો હતી લેલા મી ગયો. એ રણિયો સોખું કરી લે ને તો પછી ભારીયું સડાવતો જાય, નાખી દે રિક્ષામાં. આજ તો બે જ ભારીયું થયું, જણી જણી કે ત્રણ થયું, હબાવ ખડી કે તો બે પાકડા નાખી દી હું સાયરા જ નથી. તો મિત્રો, હમણાં આપણી પાડી જુઓ પાણી પીતા શીખે ગઈ, થોડું થોડું પાણી પીવરાવીએ. તો મિત્રો, આ છે ને આપણી ભગર હીટમાં છે. જો બપોર પછી ફૂલ હીટમાં છે ને તો આપણે એને ફેરવવાની છે, બાકીને જ ફેરવવી. ફૂલ હીટમાં હોય ને તો જ ફેરવવી, તો કન્સીસ આવવાના સાંસ વધારે રહે, નકર એ કંઈ સાંસ ન રહે માંડવાના. તાર કામ
જો ફેરી માથું પાણીમાં.
હું કઈ નથી દેખતો. ઓય નહીં, મને નથી દેખાતો જી.
આ જો ઓલું પાણી ગયું, ઓલું ખડ છે ને હામું.
હા.
હામું ખડનું જો ઝીણકું ઝીણકું એને આ.
મિત્રો, 3 વાગ્યાનો ઉઠે ને બેઠો તો ફોન જોતો હતો, ત્યારે 4 વાગ્યા સુધી ફોન જોયો. બોલો, માણસે ત્યાં ભૂકો નો ફેરો કરી લઈ તડક્યાનો, એકદમ કડકડિયો રહી. નાણી તો જો હવે ધમારી દીધા. એ કંધારીના પેટની, કંધારીના પેટની કેવી ભીં છે આ ભગરી હતા ઉડાડેથી સાણ ને કર્યું સોખી ન રહી કોઈ દી સોખી. ના ક્યું તાર તાળિયું તાર તાળિયું બોલાવે.
ઊભી કરવાને જવાતું, ઊભી કરવા હવે તો ઊભી નહીં થાય, ભરે મૂકે હાવ. તો મિત્રો, હું હે ને દોવાની તૈયારીઓ કરા ને સમય કંઈ ઝાઝી વાર ને ને આપણે ટીલું જોવા વાટ જોવે. કા બટા ટીલો ને તો ફટાફટ દોવા માંડીએ. મને એવું થાય કે મેં થાય આ બેઠો બેઠો થઈ ગયો, થોડુંક આકર્ષણું હોય બધું વાતાવરણ, એટલે મેં થાવો હોય તો થાય કદાચ. આગળ મારા બાપાનો ફોન આવ્યો હતો કે ભનાય કે મેં છે તમારે, કે અમારે તો વર છે. મેં કીધું હા, અમારે તો કંઈ છે નહીં, એટલે એકવાર આ વરસે થોડુંક કંઈ થાય, આ વરસે જાય તો નોરતા નીકળે જાય. તો મિત્રો જો ધવાડી કરવાનો સામાન બધો તૈયાર કરી લીધો. દોતા દોતા પછી દોવે લઈએ એટલે. મિત્રો, આપણી ગાયની 10-12 દી થઈ ગયા, એક ટાઈમ કરી નાખી. સાતમો મહિનો બેઠો ને પછી એક ટાઈમ કરી નાખી. આણી હાથમાં ચાલુ છે ને આણી હાથમાં ચાલુ છે. આણી હાથમાં ઉતરીએ પૂરો થાય ને આઠમાં બેસીએ ને એટલે આણી એક ટાણું કરી નાખવી, પછી આણી મૂકી દેવી હાવ.